અહીં ઉપસ્થિત સૌ શિક્ષકગણો, સંસ્કૃતિ સંસ્કાર સેવક, વિદ્યા વિલાસી મારા ભાઈઓ બહેનો, આપ સૌને મારા નતમસ્તક પ્રણામ. આપણે આજે રાણી અબક્કા દેવી વિશે વાત કરવા જઈ રહ્યા છે, તો હું મારું વક્તવ્ય રાણી અબક્કા દેવી ઉપર આપવા ઈચ્છા રાખી રહ્યો છું, તો હું તમને મારું વક્તવ્ય આપું. મિત્રો, એક એવી રાણી જેમનો ઇતિહાસ લોહીથી લખાયો છે. મિત્રો, એક એવી રાણી જેમનો ઇતિહાસ ક્રાંતિથી લખાયો છે. આ રાણી કોઈ દિલ્હીના તખ્ત પર બેઠેલી રાણી ન હતા. આ રાણી ભારતના સ્વાભિમાનના સિંહાસન પર બેઠેલી રાણી હતા. આ રાણી અબક્કા દેવી સ્વાભિમાનની એક મૂર્તિ હતા. રાણી અબક્કા દેવીના મસ્તકની અંદર સ્વરાજ કેવી રીતના મેળવવું, સ્વતંત્રતા કેવી રીતના મળે એની માટેની ખૂબ તીવ્ર ઝંખનાઓ હતી. રાણી અબક્કા દેવીના એક હાથમાં તલવાર, રાણી અબક્કા દેવીના હૃદયમાં સ્વતંત્ર માટેની આગ હતી. રાણી અબક્કા દેવીના આંખોમાં પરતંત્રતાનો વિનાશ હતો. રાણી અબક્કા દેવી જ્યારે ભારતની અંદર 16મી સદીની વાત કરીએ ત્યારે સમગ્ર ભારત વિદેશી શાસન સામે ઝૂકી રહ્યું હતું, ત્યારે રાણી અબક્કા દેવી ખૂબ નિડરતાથી, બહાદુરીથી પોતાના રાજ્યને, પોતાના સંસ્કૃતિને, પોતાની ઓળખને બચાવવા માટે અવિરત યુદ્ધો એમણે કર્યા. રાણી અબક્કા દેવી ફક્ત ને ફક્ત યુદ્ધ માટે નથી વખણાતા. રાણી અબક્કા દેવી પોતાના સામ્રાજ્યની ઓળખ અને પોતાના લોકોના આગવા અભિમાન, આગવા સ્વાભિમાનને કારણે પણ ઓળખાય છે. રાણી અબક્કા દેવી ફક્ત ને ફક્ત આજના સમયમાં જ નહીં, પરંતુ 16મી સદીની અંદર જ્યારે પોર્ટુગીઝો હતા, પોર્ટુગીઝોનું તમે કૃત્ય જુઓ. જ્યારે પોર્ટુગીઝો આપણા દરિયા કિનારા ઉપર જ્યારે આવ્યા ત્યારે આપણા ઉપર અસંખ્ય અત્યાચારો, અસંખ્ય લૂંટફાટો એમણે કરી. ત્યારે રાણી અબક્કા દેવીએ એ અત્યાચારો સામે ખૂબ લડત આપી, એવી લડત આપી, એવી લડત આપી મિત્રો, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર નહીં, ચાર ચાર વખત પોર્ટુગીઝોને હરાવ્યા. રાણી અબક્કા દેવી જ્યારે જ્યારે પણ પોતાની સ્વતંત્રતાને મેળવવા માટે જેટલા પણ યુદ્ધો એમણે કર્યા છે, ત્યારે રાણી અબક્કા દેવીને જાણે કોઈક દેવી શક્તિ મદદ કરતી હોય એ પ્રકારે પોતાના સ્વતંત્રતાના પોતાના સ્વતંત્રતા મેળવવા માટેના જે તેમના પ્રયાસો હતા એ ક્યારે ડગમગ્યા નથી. રાણી અબક્કા દેવી જ્યારે જ્યારે પણ પોતાના રાજ્ય સિવાય પણ સમગ્ર ભારતની તમે વાત કરીએ, અખંડ ભારતની જ્યારે વાત કરીએ ત્યારે રાણી અબક્કા દેવી પોતાના ભારતની અંદર મહિલા સશક્તિકરણનું પણ એક ઉત્તમ ઉદાહરણ હતું. રાણી અબક્કા દેવી જ્યારે જ્યારે પણ પોતાના અંદર એક નજર આપણને બતાવે તો રાણી અબક્કા દેવી પોતાના પતિથી અલગ હતા. રાણી અબક્કા દેવી ભલે એકલા હતા, પણ રાણી અબક્કા દેવી કમજોર ન હતા. એક લડાકો સ્વભાવ એમનો હતો. રાણી અબક્કા દેવીએ પોર્ટુગીઝો સામે એટલી લડત આપી મિત્રો, એટલી લડત આપી કે એકવાર તો પોર્ટુગીઝોએ એમને કેદમાં કર્યા, પરંતુ સિંહણ તો સિંહણ કહેવાય, પરંતુ એ રાણી એ એમની કેદમાંથી પણ ભાગી છૂટ્યા. આ રાણીએ પોર્ટુગીઝો સાથે એવા યુદ્ધ કર્યા અને એ યુદ્ધ કરતા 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 એ રાણીએ પોર્ટુગીઝોના જે પણ સૈનિકો હતા એમનો પણ સંહાર કરી યુદ્ધ ભૂમિની અંદર જ્યારે ફરી પાછા લડવા માટે આવ્યા ત્યારે એક દેશની અંદર આપણે જોઈએ તો રાણી અબક્કા જેવી એક સ્વાભિમાની સ્ત્રીની અત્યારે જરૂર પડી રહી છે. હાલમાં આપણે મહિલા સશક્તિકરણની વાત આપણે જો કરતા હોઈએ તો રાણી અબક્કા જેવી મહિલાઓ, રાણી અબક્કા જેવી મહિલાની જરૂરિયાત આજના સમયમાં પણ પડી રહી છે. આજના યુવા મંચ પરથી આપણે સો પ્રતિજ્ઞા લઈએ કે આજની નારી ક્યારે ઝૂકશે નહીં, આજનો ભારત ક્યારે તૂટશે નહીં, આજની નારી ક્યારે કમજોર ન કહેવાય અને આજની નારી દરેકે દરેક પડકારો ને સહન કરી આગળ વધશે. રાણી અબક્કા જેવી રાણી ક્યારેક જોવા નથી મળી, પરંતુ ફક્ત ને ફક્ત રાણી અબક્કા જેવું જ બનવું અને રાણી અબક્કા જેવું જ વર્તન કરવું એવું ઘણા લોકોનું સપનું આજે પણ સેવાઈ રહ્યું છે. જય હિન્દ. રાણી.